કરો ને. અને પિતાશ્રી ત્રણ ફેરા પાછા લાયા તો ચોથા ફેરા એ પોતે આ એ વસ્તુને જાણવા માટે. આ તો અહીંથી ચોય છૂટવું નથી, એ તો કે વાંય રોમ છે ને અહીંયા રોમ છે. લે, આ તે કોઈ તમારી વાત છે? બરાબર. એક દાડો તો રહી જુઓ બોખરોમાં. મહાપુરુષે બધા તમે છો ને, તમે એ અમે છો ને, જો જુદું છે. પણ મહાપુરુષે જેની દ્રષ્ટિના દોષ નથી ટળ્યા એને વાલો શેટા છે, જેને વચન ગુરુજીના ગળ્યા તેને વાલો. જેની દ્રષ્ટિનો દોષ, દ્રષ્ટિનો દોષ શું છે? જેની દ્રષ્ટિમાં દેહ છે ને એ એને કોઈ દાડો પ્રભુ મળે. જેની દ્રષ્ટિમાંથી દોષ ટળી ગયેલો હોય, એટલે કે આ દેહ ટળી ગયો હોય અને જે બેઠો એ મારો રોમ છે, એ વાત નક્કી થઈ તારે તો વાંખ મારી ઉઘડે ત્યો આ દોષ ટળ્યો હોય તેને. નહીં તારે ગાવા રોજ તમે હવારમાં બેસીને કોઈક વાણી ઓમ બોલે, બધા જ કેમ તાચી રહ્યા હોય કે આ બોલે ને એના પર મારે આ બોલવાનું છે, આમ નક્કી કરીને આવ્યા હોય. ભાઈ તારે કોઈ બોલવું એ શું જોવાનું છે? તારે તો પ્રેમથી જે કોઈ ગુરુ મહારાજની દયા છે અને સાચું છે સમજાઈ દે બાપ. કોઈ કોઈ તારે તો આ બધો વાદ અને વિવાદ અને આ બધું શું? મહાપુરુષે કીધું કે આટલી બધી સંપ્રદાયો છે ને, આખા વિશ્વની અંદર એક જ ધર્મ, માનવ ધર્મ, બધાનો સર્જનહાર એક, બધાની ઉત્પત્તિ એક અને લય પણ એક. મૂળ વિચારો પંડિતો સિદ્ધ બ્રહ્મમાં બોલો, ભાઈઓ ફોગટ શાને ભૂલો. આદિ બ્રહ્મથી ઉપની આ ચૌદ લોકની સૃષ્ટિ, ઊંચ નીચ તેમાં નથી જોઈ લો ને આત્મ દ્રષ્ટિ. પોણી કેરો આ પિંડ બન્યો જો જોઈએ તો તેવો ઉત્પત્તિ પરલો એક છે નથી તો દેવી કે. આ જો આ બધા ભણેલા તો એ નીકળે છે કે આ એક દેવી એ નથી કે દેવો નથી એવું આ બધા સમજેલા છે. લ્યો ગપ્પો ના મારવાનો હોય, બોલો જુદું ને ભાવારો બોલો એ જુદું, એ બે મોઢો વાળા. તમારે નક્કી ભગત તમે જો જવા માટે છૂટ છે, પણ તમે શું જુઓ છો, તમે કોનું દર્શન કરો છો? હર હંમેશા તમારે જે જે ગુરુજીએ સમજાવ્યું છે એના સિવાય તમારી દ્રષ્ટિમાં કોઈ બીજું ના આવે તો વાત બરાબર છે. નહીંતર આમ તો મહાપુરુષે કીધેલું છે કે જ્યાં સુધી આ વસ્તુ તમારામાંથી જો ભેદ પડેલો છે ત્યાં સુધી તો ભલે ને તમારો છોકરો હોય તો એ મોન છે, પણ તમને જ્ઞાન થયું છે તમારા માટેની હું કહું છું. આપણે પોતાની સ્ત્રીનું એ ના માનવાનું કે એને તો થાય કે ન થાય, કોઈને ન થાય, તને થયું કે ન થયું, પોતાને થયું એ વાત ચોક્કસ, બીજા કોઈની વાત નહીં કરવાની. આ ચેલોને કરશો ને તોય તો બીજું સમજાહે, તમે સમજાય એ નહીં સમજીએ.
એ બધા અવળા ને અવળા ચાલશે. તમને આમ જયારે સાચું સમજ છે ને એની તો વાત મહાપુરુષે કીધેલું છે કે ગુરુની રીત એ તો મારા ગુરુજી બતાવેલી રીત પ્રીત કેસી તોડીએ, રીત બતાવી રામ નામની તોડી ભરમની ભીત, સંત સાક્ષી હોઈ ડરતા જબ અટક્યો મેરો ચિત્ત, પ્રીત કેસી તોડીએ. મહાન આવો એક ઉત્તમ નામ રૂપ ગુણ નહીં એ નામ કો. હું કે છે ચિયા નામની મહિમા ગાતા હતા તમે કે નામ રૂપ નથી એ નામ કુ, જેને નામ રૂપ કોઈ નથી એને હું નામ કું છું. કને કહું છું? નામ રૂપ ગુણ નહીં એ નામ કુ, નામ ગુણ અગણિત સબ સાહેબમાં સાહેબ સબમાં પોતે સર્વાતીત મારા ગુરુજીએ બતાવેલી આ રીત પ્રીત કેસી તોડી. રીત બતાવી રામ નામની તોડી બ્રહ્મની, સંત સાક્ષી હોય ડરતા જબ અટક્યો મેરો. મહાપુરુષ તારી દ્રષ્ટિમાંથી આ દોષ નીકળી ગયો બાપ. બસ બ્રહ્મ સવાય હંસા નિર્મળતા જેની દોષ દ્રષ્ટિમાં નવો લગાર દુર્લભ આવા આવા સંતો છે હાલ વર્તમાનમાં. અને આ જે એ હોવું જોઈએ, અને જ્યાં સુધી એ ન થાય ત્યાં સુધી આપણે એ પર રોગ ન મટ્યો હોય ત્યાં સુધી ડોક્ટરના અહીંથી હટવું નહીં, નહીતર એ રોગ છે ને એ તમારા વધે જશે પણ ઓછો થાય. કે બધાને મને આમ દેખાય છે ને મને કેમ ના દેખાવો જોઈએ? આ એક વાત ચોક્કસ છે બાપ. અને તારે આ વસ્તુની તમને પ્રાપ્તિ થશે. આવી સાચી વસ્તુને આપણે બધા કહીએ કે આ તો પરમાત્મા સિવાય બીજું કોઈ છે જ નહીં, પરંતુ પરમાત્માનો બે સ્વરૂપ છે. પરમાત્માનો અગુણ સગુણ બે બ્રહ્મ સ્વરૂપા, અખત અનાદિ નામ ન રૂપા. જેને આ બ્રહ્મ કહેવો છે એને નામ નથી કે રૂપ નથી એમ કીધું, પણ બે નો દાગીનો એ હોનાનો, દાગીનો એ સગુણ રૂપ છે, લગડી એ નિર્ગુણ રૂપ છે. આ લગડી એ કની શની છે અને દાગીનો હવે આ લગડી છે એ નોમ છે અને દાગીનો આ દેહ છે. આ તો આ દેહ કોઈ કહે કે આ ચોકવામાં પેલો ફોટો કી તો મારો ચેવો આવ્યો જોજે વાળું, એટલે તારે વળી ફોટો ચેવો? તમે ફોટામાં આવો એવા નથી તોય તમે અહીં જઈને વળગો છો.
આ બધા જ હું તો ઇસ્લામને હારું માનું કે એ શબ્દ એ વચનને જ માને છે, આ દેહને નથી માનતો. એના મંદિરમાં ચોય મૂર્તિ નહીં હોય. તો બોલો તમે શું સમજ્યા? કોનું સમજ્યા કે દાગીનો?
દાગીનો.
આ ગપ્પા મારવાની નહીં, આ વાતો કરવાની નહીં, વાણી ગાવાની નહીં, આપણે ઠેકોણા પર આવવાનું છે. આ અવસર જતો રહ્યો તો એકે કોઈ અવસરે તમે પહોંચી શકો એમ છે?
નહીં.
એકે જગ્યાએ નહીં જઈ શકો. આ રહ્યો એ જો ભૂલ્યા, આ મારો ને તારો, આ બધા હું લોચા માર્યા છે તમે? ભલે ને કદાચ બાબાને કેરીઓ આવીને વેડાઈ ગયો એટલે પછી મહાપુરુષે કીધું ને એ તો બધા એ તો કોઈ કોઈનું નથી. મહાપુરુષે કીધું એ જે જ્યાં સુધી ફળ આપવાનું હતું ત્યાં સુધી આવે, પછી કોઈ દાડો આપવાનું. પણ હવે તો તમારું તો કોક કરો. પણ ના, ઓમ ના ઓમ હેડ્યા છે, ઓમ ના ઓમ હેડ્યા છે, આમાંથી છૂટી જાય કે બાપ મહાન આવો એક ઉત્તમ ઊંચો મહિમા, આટલો બધો સાચી વસ્તુને પકડવા માટે મહાન આવા સાચા સંત ઓમ હેડ્યા, ઓમ હેડ્યા, ઓમ હેડ્યા, ઓમ હેડ્યા, દાડે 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 એ અવિનાશી પદને પામવા માટે. શું કહેતો હતો આગળ? નહીં યાદ રહેશે કે બાજુ તમારે હમણાં કહેતા હતા કે કોણ હોય છે તો શું રહે, યાદ રહ્યું કે ન રહ્યું? એટલેથી હું તમને આ લીધું. હું તો ભૂલી જાઉં પણ તમે ભૂલી જાઓ. હા, યાદ રહ્યો હો. આ રહ્યો એ દાગીનો. હવે અને આ બોલે એ પરથી છે, આ બોલે એ લગડી છે, સમજો ને. પરથી છે નાથી છે, શબ્દથી છે. ભરત કોઈ કઈ કોઈ છે
નહીં.
કીધું ને, પર નામ રૂપ ગુણ ન થઈએ નામ કુ નામ ગુણ અગણિત સબ સાહેબ સાહેબ સબમાં હોતે સર્વા. તો બોલો આ ચોક ઘેર આયા હોય અને ફોટો હોય અને નોમાં લખેલું હોય કે અમે તો કે લાવો મહારાજ મળવા જઈએ કોટડી, તો કોઈ આયા નહીં, આવીને બેઠા મોતો ઢાળ્યો, હું આમ તાચ્યા કે બાપજીનો ફોટો છે, નોમાં ચેડે લખેલું જ હતું. એટલે કે કે મહારાજ ચો જ્યાં છે, તારા નહીં દેખાતા? ના ના, રોમાપીર તો કહીએ જતા રહ્યા હતા, તોય તમે અહીં જઈને બેસી રહ્યા છો કે કે આવવાના છે, ચેમ તારા વાત નહીં જુઓ? આ બધા મોય પધરાયેલો છે મંદિરોમાં એ બધો.
હું નાસ્તિક નથી. સાચી વસ્તુને તમે પકડી શક્યા નથી, તમે જૂઠાને પકડીને બેઠા છો. હાથાને પકડો. હા, તમારી હોનામાં દાગીનાની માન્યતા છે, રજુમાં સર્પની માન્યતા છે. માન્યતા જ્યારે પ્રકાશ થશે એટલે તમારી જતી રહેશે અને હાપ નહીં રહે અને દોરડું થઈ જશે. તો તમે હાથાને પકડો ને, સંત એમ કહેવા માંગે છે બાપ. માટે કરીને તમે આવો જે આ દેહ એ ખોટો તો હોય વળજો તો અને નોમે હતો તો બોલો તમારે હવે દર્શન ન થઈ ગયું કે એ ચો જ્યાં છે? એટલે કે કે ભજનમાં જ્યાં છે, એ આવવાના છે દસ વાગ્યા હોય કે તાર દર્શન કરીને જવું. તાર દર્શન તો કરવું દ્રશ્યનું થાય છે. દર્શન કોનું થાય?
રશિયાનું.
દ્રશ્યનું થાય છે, દ્રષ્ટાનું ના થાય. દ્રષ્ટા દહ નથી, એક જ છે આખા વિશ્વનો.
વાહ વાહ, જય હો બાપુ, જય હો.
ઓનો દ્રષ્ટાનું ઓનો દ્રષ્ટા છે કેટલા છે આ ભારતમાં? એક જ દ્રષ્ટા છે. જો કદાચ દ્રષ્ટા લેવો હોય અને તો આ બધું દ્રશ્ય છે. અને પણ જ્યારે ગુરુના ચરણમાં જાય ને તો દ્રશ્ય, દ્રષ્ટા અને દર્શન આ ત્રણે જતો ને બાપ. અને પછી એ વાત સાચી છે. આવી વસ્તુને સમજવા માટેની રીત અને એ સમજો. ગાય ગાય તો તમે ગાડો ભરે રોજ આમ આવા દ્રષ્ટાનો કઈ કઈ નહીં શું કરશો? તમારે આવું થયું છે કે નહીં એમ કહું છું બાપ. ના થયું હોય તો બધા હોભળેલું હું તમારે તો એની જ ઉપાધિ છે. પરાથી એ છૂટતા નથી. ઓયા જોડા તો દુગ્ધામાં દો ગુમાયા ન ભજા રામ કે ન મોણી માયા ઓયા કોઈ ના કર્યું કે પરાય કોઈ કરતા નથી. એક વળારો એમ કહું છું હો કે પછી જ્યારે આવે એટલે વારો આવે. પણ જે કોઈ સમજવું છે તો સાચું સમજી લો એકવાર કે તમારો નિવેડો થવો જોઈએ. મહાપુરુષ શું કરવા આવું કરો છો? આટલો આટલો બધો આજે આજે આ ભજનમાં કેટલો જણો બેઠો છે? આ સભા કેટલો, આ સભામાં કેટલો જણો હશે?